હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે સાડા ત્રણ જેવું થઈ ગયું છે અને કાલે આપણે, જો તમે કાલનો વિડીયો ન જોયો હોય તો જોઈ લીજો, કેમ કે એમાં આપણે મયુરને માહિર નિશાળે હતા એટલે એને કંઈ આપણે નહોતા લઈ ગયા. આપણે ગયા હતા બહાર ગામ ત્યાં અને પછી નિશાળેથી આવ્યા એટલે માહિર છે તે રીસાણો હતો, એ કે અમને લઈ જાઓ, તો આજે એ બેને લઈ જવાના છે હિંચકા ખાવા. તો તે તેનો વિડીયો આપણે બનાવશું. કા એનો એનો વિડીયો બનાવી નાખ્યો અને ધંભાને જો તૈયાર થઈ ગયા ફર્સ્ટ ક્લાસ બધા માહીને બધા. તો ચાલો જઈએ છીએ અને વિડીયોમાં બિના રહેજો અને ઠેઠ સુધી રહેજો કા. તો દોસ્તો, જો પોગી ગયા છે આ મયુર ને માહિરને, જો હિંચકા ખાય અને ઊંધા ટીંગા છે. તો કેદુના કહેતા હતા હિંચકા ખાવા લઈ જાઓ, હિંચકા ખાવા લઈ જાઓ, તો લાયા છે ફાઇનલી. જો ટીંગા હે, હે ભાઈ ટીંગા હે. જો માહિર ભાઈ ચડી ગયા છે. આ ધમુ શું કરે? ટીંગાડ તો ટીંગાય એમ જતા ઉંબા ટીંગા જા ટીંગા ટીંગાણા એ એટલે એ
પપ્પા, પપ્પા, અમાર માહીને ફોટો પાડ.
હા હા, હાલો.
હાલ માહીને ફોટો. હાલે લે.
હા ભાઈ, જો સડે છે, આ ત્યાં પકડ ગયો હોય ને સડતો ધમુ.
એ પપ્પા, રેલગાડીનું એ અહીંયા પાવો.
કયું? ના ના, જો આ ભાઈ સડે છે, સડો સડો, હાલો દંબા સડે છે જો ભાઈ.
જડ જડ. પપ્પા, એ બહુ બીક લાગી હવે.
આને પકડતા મયો સડે હે, આડે જાય.
પકડજે.
આવા દે હાલીને, જોજો હવે ધંભા આવે છે. હાલ આવા દે, હળવેક દે હો, હળવેક દે.
હેઠો બેસ. અહીંયા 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 નહીં, અહીંયા પકડ. યા.
એ ગયો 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 ગયો. તો ધંભા વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ, શું છે? તો ધંભા સામે છે, આવે છે અને માહીને જો આંકરથી વી ગયા રસ્તે થઈ. માહીની મમ્મી ઊભી છે અને તો આ ભગત કાંકરા નહીં વાગતા. વાહ, જો જાય છે લેવર લે, આ રસ્તો હે નીચે જાય છે. જો માહીને સામે પોગી ગયા છે. ફૂલ ફૂલ લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે, ફૂલ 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 લઈ લે લઈ લે લઈ લે. વાહ વાહ, એક જ હોય બટા, એક જ લેવાય. હાલો હાલો, ઇન બૂટ પહેરાઈ દેવાના હતા. જો માહિર ભાઈ આ જંગલમાં રખડે, ના નો રખડજો, હાલો બાર. જો અને આ બાજુ છે રસ્તો. તો દોસ્તો જો હિંચકા ખાય ને, હિંચકા તો નહીં પણ લપૈસા ને એવું છે ને, હિંચકા છે એ આ બાજુ છે.
ઈ સાઈડ જવાનું છે હો.
જવાનું છે.
હા.
હા, જવાનું છે એ સાહેબ, જવાનું તો જો લઈ જાઓ.
હા કે ચાચો ચાચો
હે સાંડલો સાંડલો દેખાય. તો જો ઘડીક થાકી ગયા છે તો બેઠા છે, કેમ કે આજ દોડે દોડે આયા અને પછી પાછા હજી લઈ જવાના છે ઓલા ઓલી બાજુ, ઓલા પેલા બગીચામાં.
ચિક્કા ચશ્મા. આપણે લિપસ્ટિક થઈ ગઈ, આપણે લિપસ્ટિક થઈ ગઈ વિડીયોમાં. હા હા.
ને જો આ ભગત છે એ કાંટામાં ચડ્યા છે અને અહીંયા જો બધા બેઠા છે. શું કરો છે એટલે
બેઠા છે, હાલો બધા ફરવા.
જો ફરવા લાયા છે. એ જો અમારે આ ભગત થોડા થોડી કરે છે અને આ જો બેઠો એ હરખું બે બટા.
કેમ છો બધાય?
આમાં
મજામાં? મજામાં દેશો. અલ્પેશ જો અમને બધાને ફરવા લઈને આવ્યા છે. હાલો બધા ફરવા.
વાહ વાહ, સરસ સરસ. જો એ પેલી દાના એટલું વિડીયોમાં બોલી જો એ બહુ સરસ થાય, પણ આ ધીમે ધીમે બોલે છે, પછી વિડીયો બનાવશે. અમે બે ભેગા મળીને બનાવશું. જો કે એકલા તો એ નહીં બનાવે, એટલે અમે બે સાથે રહી અને બનાવશું. તો દોસ્તો જોવાનું ભૂલતા નહીં. અને હવે જો આવડા ગયા સાંઈ આ અહીંયા કાંટા છે, તો છે ને એને આપણે લઈ જઈએ ઉલકીના બગીચામાં. આમ જોવાથી જાય દોસ્તો, એને કાંઈ બીક બીક છે. જો જો એ છોકરા ના નો યાર જવાય. હાલો હાલો હાલો. તો દોસ્તો જો બગીચામાં પગી ગયા છે અને બેઠા છે આ બીજા બગીચામાં. અને જો ધંભા સામે આવ્યો બેટું, હાલ અહીંયા અડાય નહીં.
આ આ ઈવો નીકળી
જો ધંભા ધરવડીમાં જો રખડે. હાલ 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 હાલ, આયો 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 છોકરો આયો આયો. વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ. તો દોસ્તો જો અમે અહીં બેઠા છીએ અને મયુર માહિર ને બધા ઉલકર હિંચકા ખાય. ધંભાને ના નહીં જવા દીધા, કેમ કે ટ્રાફિક બહુ છે અને મોટા મોટા છોકરા છે, એટલે મયુરની એને વાંધો નહીં. પણ આ
હિચકા હિચકા જ કરે છે.
હિંચકા હિંચકા કરે છે. જો હીરે હિંચકા ખાવા હે. હમણાં જાય ને એટલે તને બે ત્રણ લપસ્યા ખવડાવી દે હો બેટા. જો મયુર માહિર નહીં જો, વાહ વાહ વાહ.
ચાલો ફેરે હું ફેરવાય ફેરતાર વાળું ફેરે હું તમ તાર.
હા હળવે હળવે શક્કર ચડે. તો દોસ્તો જો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. હા
હા, ઘરે પહોંચી ગયા.
ઘરે પહોંચી ગયા અને હવે રાંધવાનું છે. અને જો એ શરમાય બહુ બહુ એને શરમ થાય.
બત્તી તો
તો ચાલો દોસ્તો ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા સાડા સાત થઈ ગયા છે. તો ચાલો દોસ્તો હવે આજ માટે એટલું જ છે અને મળશું આપણે હવે કાલના વિડીયોમાં. તો દોસ્તો જોવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો મળશું કાલે. તો બધાને ટાટા બાય.